વડોદરાના મંગળબજાર માંડવી દરવાજા પાસે રોજબરોજ ટ્રાફિકની સમસ્યા વિકટ બનતી જાય છે. ગેરકાયદેસર અને ટ્રાફિકને નડતરરૂપ દબાણોના કારણે પાલિકાની દબાણ શાખાએ લારી પથારા સહિત બે ટ્રક જેટલો મુદ્દામાલ ડિટેન કર્યો હતો. ઘણા સમયથી ટ્રાફિકની સમસ્યા છે ત્યારે મોડે મોડે અને સફાળે જાગેલા કોર્પોરેશનના તંત્રને સોમવારે દબાણ હટાવવાનું સૂઝ્યું હતું. દર્શક મિત્રો, નવાઈની વાત તો એ છે કે સોમવારે મંગળ બજાર સહિત માંડવી રોડ પર સોમવારે દુકાનો, લારી પથારાઓ બંધ હોય છે, ત્યારે માત્ર ને માત્ર દેખાડવા કરવા માટે વોર્ડ ઓફિસર જિગ્નેશ ગોયલ દ્વારા દબાણ શાખાને સાથે રાખીને આ કામગીરી હાથ ધરવામાં આવી હતી. દબાણ શાખાની ટીમ દ્વારા લારી પથારાઓ, લટકણિયા તેમજ દુકાનો આગળ મૂકેલા માલ સામાન અને દબાણ ડિટેન કરી શાબાશી મેળવી હતી. કેટલાક રોડ ઉપર બેસીને ફ્રૂટ વેચતા લોકોનું માલ સામાન પણ ડિટેન કરતા ગરીબ લોકોએ બદદુઆ પણ આપી હતી. ગરીબ લોકો કહે છે કે જેનું ખરેખર દબાણ છે એ ડિટેન નથી કરતા અને ગરીબોને હેરાન કરી રહ્યા છે.
માન્ય મ્યુનિસિપલ કમિશનર સાહેબની સૂચના આધારે આજરોજ ન્યાય મંદિરથી લઈ અને માંડવી સુધી અને પદ્માવતીની બાજુમાં જે પણ કંઈક દબાણો લોકોએ કરેલા છે અને જે પથારા હતા તેમાંથી એક ટ્રક ભરીને હમણાં સામાન જપ્ત કરેલો છે અને હજી કામગીરી માંડવી સુધી ચાલુ છે.
સાહેબ, વારંવાર દબાણ હટાવવામાં આવે છે, પણ પરંતુ જે જેવી જેવી સ્થિતિ થઈ જાય છે, શું કહેશો?
એના માટે અમે કાયમી પોલીસ બંદોબસ્ત માટેની કાર્યવાહી હમણાં હાથ ઉપર છે, જેથી કરીને પોલીસના સહયોગથી કાયમી અહીંયા દબાણ ન રહે તે અંગેની તકેદારી રાખવામાં આવશે અને એ અંગેનું પ્લાનિંગ કરવામાં આવશે.
સાહેબ, સિટી બસ તેમજ એમ્બ્યુલન્સ, ફાયર બ્રિગેડ નીકળવાનો રસ્તો નહીં રહેતો એમજી રોડથી લઈને માંડવી સુધી.
એના માટેનું જ એના માટેનું જ આયોજન છે કે ભાઈ પરમનન્ટ પોલીસ બંદોબસ્ત અમને મળી રહે અને વારંવાર જો આ પ્રમાણે અમે દબાણ દૂર કરવામાં આવીશું તો આ દબાણનું સોલ્યુશન આવી જશે.
જો આગળ હવે દબાણ થશે, શું કાર્યવાહી કરવામાં આવશે?
ફરીથી એને ઉપાડવામાં આવશે અને પોલીસને જોડે રાખીને કાર્યવાહી વારંવાર કરવામાં આવશે.